તમારા ગગાને સમજાવી દેજો.
હા, જો આદિ, મારી સામે જોઈને વાત કર. હું જે બોલું છું એ સાંભળતો.
સાંભળું જ છું, તમે બોલવાનું ચાલુ તો કરો.
જો હમણાં મહેમાન આવે છે એટલે વ્યવસ્થિત સરખો બેસજે.
હું બહાર જાઉં છું.
શું કામ?
અરે પણ તારે થોડીક વાર થોભવાનું છે, તને કીધું ને.
શું કામ? તમે મને પૂછ્યું હતું, કહ્યું હતું મને કે છોકરીવાળા જોવા આવે છે.
અરે
એટલે અમારે તને કુંવારો રાખવાનો છે, પરણાવવાનો નથી? તો જોણ જોવા તો છોકરીઓ આવે જ ને.
હા તો પહેલા મને બતાવવું જોઈએ ને, તમારે ફોટો બતાવવો જોઈએ, શું કરેલું છે શું નહીં, ક્યાંથી છે ક્યાં નહીં. હા
તને હંમેશા બાયોડેટા મોબાઈલમાં મોકલીએ છીએ, પણ તું જોયા પહેલા ડિલીટ કરી નાખે છે.
હા તો ન ફાવે તો ડીટ મારી દેવાનું હોય ને, એમાં વિચારવાનું શું હોય? તમે ડાયરેક્ટલી પૂછ્યા વગર ગમે તેને જોવા માટે ઘરે બોલાવી લો, આ વસ્તુ મને બિલકુલ ગમી નથી.
અરે પણ બધું તને પૂછીને થોડું કરવાનું હોય અમારે.
પપ્પા, હું એમ નથી કહેતો કે મને પૂછીને જ કરો, પણ મને મારી જિંદગી છે, મારી લાઈફ જીવવાની છે ને, લગ્ન મારે કરવાના છે ને, લગ્ન મારે કરવાના.
પણ તને વાંધો શું છે? તારે લગ્ન કરવાના હોય પણ અમારે કરાવવાના હોય.
હા પણ તમારે કરાવવાના, તમે ગમે ત્યાં કરાવી દેશો તો ત્યાં થોડી ચાલવાનું છે.
અરે પણ કોણે કીધું તને ગમે ત્યાં કરાવી દેશું? હજુ આવે છે, જોતો ખરો, વાતચીત કરવાની છે એની સાથે આપણે.
વાહ,
અને આ છોકરી સારી છે, અને તારો લવારો છે ને ત્યાં એ લોકો આવે ને મહેમાન, તારે બંધ જ રાખ.
સવાલ તો પૂછીશ જ.
ખોટા ખોટા સવાલ ન પૂછતો.
શું કામ? મારી મનની મરજી, મારે એની સાથે આખી જિંદગી રહેવાનું છે તો હું સવાલો ના પૂછી શકું?
કેટલી છોકરીઓ જોવા આવી છે, છતાં પણ તે આવું જ કર્યું છે.
એવું જ રહેશે.
નહીં રે, બસ એમ, કારણ કે મારે તને પરણાવવો છે, મારે તને ઘોડે ચડાવવો છે અને વહુ લાવી છે.
શું કામ? આ ખોટું વિચારી રહ્યા છો તમે. મને છે ને બંધનમાં બાંધવા માંગો છો, અને એ પણ હાવ બુદ્ધ અબૂધ, કઈ ખબર ના પડતી હોય, બુદ્ધિ વગરની સાથે પરણાવીને આખી જિંદગી મારે હેરાન થવાના ધંધા કરો છો.
એવું કોણે કીધું?
તમે લોકો કરો છો.
બધી છોકરીઓ ભણેલી જ હોય છે, પણ તારા નાટક વધતા હોય છે.
અને તને કેટલા જ મહેમાન આવી ગયા.
હા હા, બેસો.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આવો આવો,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં.
રસ્તામાં આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને?
ના ના, આ તો જયસુખ મામાએ કીધું એટલે પછી ગોઠવી દીધું, સમજ્યા?
હા, તો જયસુખભાઈ નો આવ્યા?
હા, નહીં, એ નો આવ્યા.
કંઈક કામમાં હશે.
એમણે રસ્તો બતાવ્યો છે.
હા, એણે જ આ ઘર છીંજ્યું, એ કે સારા માણસો છે એમ કીધું.
હા, અમે તો સારા જ છીએ, તમે?
હે પણ સારા જ હોય તો જ બેટા જોવા આવ્યા હોય ને આપણા ઘરે. હા
મજાક કરતો હતો.
અશોકભાઈ, હા છે મારો દીકરો આદિ.
હા હા, જેનું સગપણ કરવાનું છે ને એ આ દીકરો.
હા. હા, અને આ મારી બેન મીરા.
કેમ છે બેટા?
અચ્છા વાહ,
સારું છે આંટી, તમને બધાને કેમ છે?
બસ એકદમ સરસ.
બસ મજામાં છે.
અબ કંઈ આવવામાં તકલીફ તો નથી પડી ને?
કીધું તો ખરા, રસ્તો મળી ગયો, ઘર મળી ગયું, હવે શું આવવામાં જવામાં વાત કરો છો? જે વાત કરવાની હોય કરો ને. પૂછો, તમારે સવાલ પૂછવાનો કે હું શરૂ કરું?
આદિત્ય, આદિત્ય બેટા જરા શાંતિથી બેસ, અમે વાતો કરીએ છીએ ને.
ના ના, એટલે હું <laughs>
મારા દીકરાનો સ્વભાવ આવો જ છે, રમૂજી.
બહુ બોલકણો, બહુ બહુ બોલકણો, બોલે બહુ.
હમ.
ભણેલા છો?
તો ભણેલા જ હોય ને દીકરો. તું કેવી વાત કરે છે, કીધું તું કે બંધ રહે છે એમ.
હા.
હા હા, આવો દીકરો છે મારો.
હા,
કેટલાય સવાલ પૂછશે પણ છે ને સેજ પણ ગભરાતી નહીં દીકરા.
અરે હું એમનું નહોતો પૂછતો, તમારું પૂછતો હતો.
ભણેલા છો? હા તો.
શું, હા, શું કામકાજ કરો છો, શું ચાલે છે જીવનમાં, અને ભાભી ક્યાં છે?
મારા હજી લગ્ન નથી થયા.
લે, વાહ પપ્પા વાહ.
અરે અરે શું વાહ પપ્પા વાહ! અરે જે ઘરમાં દીકરી હોય ને એના દીકરીના જ પહેલા લગ્ન થાય, પછી જ છોકરો પરણે.
હા, ના ના, એટલે સારું કહેવાય, ઉચ્ચ વિચારો વાળા.
અમારા બા બાપુજી નથી.
સોરી. હા, તમે ભણેલા છો? ધંધાનું ના કીધું તમે હજી.
હું ઓફિસમાં જાઉં, મેનેજર છું
હા,
અને બેટા, તે ભણી લીધું?
હીરામાં.
હા આંટી, મેં ભણી લીધું, પણ મમ્મી પપ્પા નથી એટલે ભાઈ મારી જવાબદારી ઉઠાવવામાં રહ્યા ને લગ્ન ન કરી શક્યા. પણ લોકો.
કંઈ વાંધો નહીં, સમય જતાં બધું ઠીક થઈ જશે. તમારા ભાઈએ ખૂબ સારો વિચાર કર્યો છે કે પોતાની બેનને ઘરે બારે કરીને પછી એ પરણે.
ભણીને શું કર્યું?
જી.
આ ફ્યુચર પ્લાન કઈ?
લગ્ન?
બસ એના માટે જ ભણ્યા હતા?
ફ્યુચર પ્લાન? બિલકુલ નહીં, પણ છેવટે તો લગ્ન કરવાના જ હતા ને.
બરાબર છે.
તમે કેટલું ભણ્યા?
હા, મેં તો કોલેજ જ કરી છે, વધારે ભણ્યો જ નથી. અને એમ પણ કોલેજમાં હું ગુલ્લીઓ મારતો હતો, એટલે પપ્પા કહે કે તું કોલેજ પણ.
લાગે છે.
હા,
મજાક કરે છે, કીધું નહીં, એને મજાક કરવાની બહુ આદત છે. હા, કોલેજ રેગ્યુલર જતો હતો એટલા માટે તો સારી નોકરી કરે છે અને એટલા માટે હવે જોણ જોવાનું ચાલુ કર્યું છે. પણ સાચું કહું ને, આ ઘણી બધી છોકરીઓ બતાવી પણ અમુક ભણેલી ના હોય, આ છે તે છે, કંઈક ને કંઈક હોય. પણ મને એવું લાગે છે કે આ તમારું ઘર વ્યવસ્થિત જ છે અને તમે પણ ખૂબ સંસ્કારી છો દીકરા.
સાચે ભણેલા છો? કેટલું ભણ્યા?
અરે આદિ, મારી પાસે બાયોડેટામાં બધું આવી ગયું છે, તારે સવાલ જવાબ કરવાની કાંઈ જરૂર નથી.
અરે ના ના, એક જ મિનિટ. હા, એક મિનિટ.
શું કરવા જાય છે?
આંટી,
હા,
ના
પ્રોબ્લેમ છે,
ના ના બેટા, આ કહ્યું તો ખરા.
ના ના બેટા, એવું નથી.
આ
એને બોલવાની બહુ આદત છે, બસ કોઈ પણ મહેમાન આવ્યા હોય ને બસ બોલ બોલ બહુ કરે છે.
પણ થોડું વધારે.
અરે
આ લો, તમારા માટે અમુક અઘરા અઘરા સ્પેલિંગ લખીને બતાવો.
લાગે.
અરે
હા,
પણ હું આ એક્ઝામ દેવા નથી આવી.
ના ના, અરે ના, લખવા દો ને, એમાં શું થઈ ગયું?
અરે બેટા, એની કઈ જરૂર નહીં મળે, ભલે ભલે. અરે
હા, ઇમ્પોર્ટ એક્સપોર્ટ,
તમે બોલો, હું આનો સ્પેલિંગ લખીશ.
Import export.
બીજું?
બીજો? હા, બીજો લખો પૃથ્વી.
પછી
લખવા દો ને, શું લખે છે જોવાનો છે. વર્લ્ડ લખ્યો? વાવ. હા, બીજો એક લખો.
તું એનો પતિ બનવાનો છે, નહીં કે એનો શિક્ષક.
તમને બધી વસ્તુમાં પ્રોબ્લેમ હોય તો પછી.
હા, જો તમારે વાતચીત કરવી હોય તો.
હા હા હા, ચાલો ઘર બતાવું તમને, આવો ને.
આ જરીક જોઈ લો.
હા.
હા ચાલો ઘર બતાવું તમને. હા,
હા.
હા હા, જાઓ ઘરે.
ડાયરી લેતો જાઓ કેમ?
હા, લઈ જા.
હા ચાલો.
બેટા, ઉપર પણ લઈ જજે ને, રૂમમાં ઉપર ટેરેસમાં પણ લઈ જજે.
આદિત્ય, એક સવાલ પૂછું?
હમ. પૂછો.
તમે આવું શું કામ કર્યું?
કેવું?
આ જ કે તમે બધાની સામે ડાયરી આપીને બોલ્યા કે સ્પેલિંગ લખો, આ સ્પેલિંગ લખો, પહેલો સ્પેલિંગ લખો, વાય?
હા, જોવું તો પડે ને. બધા લોકો અત્યારે એવું કહી દે કે ભાઈ હું ભણેલું છું, હોશિયાર છું, આ છું, તે છું. હવે કોઈ પરીક્ષા તો લેતું નથી, એટલા માટે મેં ટ્રાય કરી કે હું પરીક્ષા લઈને પાસ થાય છે કે નહીં જોવું તું મારે, કે સ્પેલિંગ સાચો છે કે નહીં. હું ભણેલો ગણેલો છું, હોશિયાર છું. જ્યાં નોકરી કરું છું ત્યાં બધા જ મારી સાથે જેટલા પણ મતલબમાં બધા એમ્પ્લોય છે ને, એ બધાના વાઈફ પણ બધા હોશિયાર, ટેલેન્ટેડ. ક્યારેક બહાર મિટિંગમાં ગયા હોય તો એ બધા કંઈ સવાલો કરે, ઇંગ્લિશમાં વાત કરે તો કંઈક સમજાવવું તો જોઈએ ને, ટપ્પો તો પડવો જોઈએ ને. પછી ત્યાં આપણે ગેંગે ફેફે કરીએ તો કેવું લાગે, ખરાબ લાગે. અને હું તો કહી દઉં છું કે મેં બધું વિચારી રાખ્યું છે, ઘરનું કામ પણ કરવું પડશે ને સાથે સાથે તારે કંઈક કામ પણ કરવું પડશે. તારા માટે હું નોકરી ગોતી દઈશ, એટલે જેથી કરીને ઘરમાં થોડોક ફાયદો પણ થાય.
નોકરી?
હા,
તમે મારી પાસે નોકરી કરાવવાના છો?
એમાં શું થઈ ગયું? બધાએ કરવું જોઈએ અત્યારના સમય પ્રમાણે. હું તો કહું છું, નાનો છોકરો હજી નાનો હોય ને તો એને પણ 5-10 રૂપિયા એના વાપરવાના તો કંઈકથી કાઢી જવાય.
શું બોલો છો તમે?
આ મારું આવું જ વિચાર છે, હું છું જ એવો. અને રહી વાત મારા મમ્મીની, મારા મમ્મીનો મગજ એટલે તપી ગયેલી તપેલી જોઈ લો. હા હા, ગરમ તપેલી હોય હાથ અડાડાય ના અડાડાય, દાજી જવાય. એવા જ મારા મમ્મી, હાથ ના અડાડાય, ક્યારે બોઇલરની જેમ ફાટે ને એનું નક્કી જ નહીં. પણ એની સામે ક્યારેય નહીં બોલવાનું. હા, પહેલાં જ કહી દઉં છું, પછી કહેતા નહીં કે પાછળથી વાત નહોતી કરી. અત્યારથી ચોખવટ કરી દઉં છું. હા, તમને મંજૂર છે?
મને લાગ્યું હતું કે આપણે બંને વાત કરવા માટે જઈએ છીએ.
બધી જ વાત કરવી પડે ને ક્લિયર. હું તમારી સાથે એ જ બધી વાત કરું છું કે જુઓ, મારા મમ્મી છે ને બધું જ કામ તમારી પાસે કરાવશે. ઘરના બધા જ કામ કર્યા પછી તમારે કામ પર જવાનું, કામ પર આવ્યા પછી પણ પાછું તમારે ઘરના કામ કરવાના. એ કામ પતી જાય પછી તમે ફ્રી.
હા હા, પછી તો કામે શું હોય.
હમ.
બરાબર છે. બીજું કંઈ?
બીજું, મારા પપ્પા બધું જ વસ્તુ સમયસર જોઈએ, જરાક પણ આમ તેમ ના ચાલે. એ ચશ્મા છે ને ખાલી આમનામ સોના નથી પહેરતા, પણ એનો ગુસ્સો છુપાવવા માટે ચશ્મા પહેરી રાખે છે. જેવા ચશ્મા કાઢે ને એટલે એની આંખમાં અંગારાઓ છે, તેજ ગુસ્સો, આંખો લાલ ચોળ હોય છે એમની.
આદિ, પ્લીઝ, તમે મને ડરાવી રહ્યા છો.
અને
જો, મારી એક સાદી અને સિમ્પલ એવી લાઈફ છે. મારો એક ભાઈ છે, મમ્મી પપ્પા નથી.
હમ.
અત્યાર સુધી ભાઈએ ભણાવી ગણાવીને મોટી કરીને બધી જ જવાબદારીઓ પૂરી કરી છે. હવે ભાઈની એક ઈચ્છા છે કે સારા ઘરમાં મારા લગ્ન થાય, હું મારો સંસાર માંડી અને શાંતિથી જીવું. આનાથી વધારે કંઈ નહીં.
સારું ઘર? તમે ખોટી જગ્યાએ આવી ગયા છો.
એટલે?
એટલે તમે જો કંઈ સપનાઓ સારા જોયા હશે તો અહીંયા સપનાઓ ભૂલી જજો. મારા પપ્પાની વોર્નિંગ, સ્ટ્રીક વોર્નિંગ કે ઘરની બહાર વહુએ નહીં જવાનું. મારા મમ્મીને આજ સુધી નથી જવા દીધા. અરે, મારા મામાને ત્યાં નથી જવા દીધા. મારા પપ્પા એવું ઈચ્છે છે કે કોઈ દિવસ તારા તારા ભાઈને મળવું હોય તો અહીંયા આવી જાય, પણ તારે તારા પિયર નહીં જવાનું એટલે નહીં જવાનું. ગમે તે થઈ જાય, વર્ષો થઈ ગયા છે છતાંય મારા મામા અહીંયા આવે, પણ અમે કોઈ દિવસ મામાને ત્યાં નથી ગયા. આટલા સ્ટ્રીક છે. એટલે તું વિચાર કરી લેજે કે એકવાર તું આ ઘરમાં પગ મૂકી દઈશ ને પછી તું ત્યાં જઈ નહીં શકે તારા ભાઈને. તારા ભાઈને મળવું હોય તો આવવાનું.
હા હા,
આટલા સ્ટ્રીક. હા, એટલે સપનાઓ ઉપર પાણી ફરી જશે.
બરાબર છે. બીજું કાંઈ?
બહાર ફરવા જવાનો શોખ હોય તો બંધ, બહાર ખાવા પીવાનો શોખ હોય તો બંધ, ઘરમાં બધું બનશે. ફોન પણ અલાઉડ નથી.
હા,
ખાસ કરીને લેડીઝ માટે. એ લોકો ફોનમાં રહે તો કામ ન થાય, એટલા માટે તમને લોકોને ફોન પણ અલાઉડ નથી. મમ્મીને પણ ફોન એક લઈ આપ્યો તો પપ્પાને એક દિવસ ગુસ્સો આવ્યો તો એના માથા પર ફોડીને ફોન તોડી નાખ્યો.
બરાબર. હા, ઠીક છે. જો, આપણે બંને તો બધી વાત કરી, હવે તમારે કાંઈ પૂછવું હોય તો પૂછી લો, પછી હું ભાઈ સાથે વાત કરીને જવાબ આપીશ.
હમ. એટલે તમને હું ગમું છું?
હા હા
હે? હે,
હા.
કમાલ છો ખરેખર તમે. તમારા ભાઈને પૂછી લેજો એકવાર ને આ બધી વાત કરજો માંડીને. શાંતિથી ઘરે જાઓ, વાત કરજો, પૂછજો, પછી કહેજો. હા, ચાલો.
જી.
જઈએ.
હા, થાકી ગઈ હું તો.
હું જીવનમાં બેન થાકય જરૂરી છે, તો જ ખબર પડે કે નહીં આપણે ઠીકઠાક છવી, સમજી?
એટલે તારું લોજિક ન સમજાયું, પણ તું બોલ્યો ને તો સારું જ હશે.
આ સુખ અને દુઃખ, જ્યાં લગી દુઃખ ન આવે ને ત્યાં લગી સુખની ખબર ન પડે, એટલે બેય જરૂરી છે જીવનમાં.
વાહ, હા હા, હોશિયાર એમ ને? સાંભળ, આ હોશિયારી પછી બતાવજે.
હા
પેલા મને એ કે આ ગાંડો તને દુનિયામાં એક જ મળ્યો હતો.
હા.
આ પેલું અને છેલ્લું પાર્સલ છે જેને હું જોવા ગઈ હતી.
અરે અરે પણ કેમ, હું છું?
લગ્નનું મન ઉડી ગયું મારું તો. શું કેમ? કેવું ગાંડા જેવું કરતો હતો, કેટલા સવાલો કરે, કેટલું બોલે, કેટલું બોલે.
એટલે કેટલું બોલે એટલે કેમ, હું છું તું હું વાત કરી તારી હારે?
તને ખબર છે, અમે જ્યારે વાત કરવા ગયા ને તો કેટલી બધી વાતો કરતો હતો કે તમે કેટલું ભણેલા છો, તમને ઇંગ્લિશ આવડે છે કે નહીં, લગ્ન પછી નોકરી કરવાની રહેશે, મારા મમ્મીની સેવા કરવાની રહેશે, અને ભૂલે ચૂકે જો મારા મમ્મીની સામે બોલી ગયા ને તો તમારે અને મારે એક દિવસ પણ નહીં બને, આવું આવું બોલતો હતો.
આના જેવો વ્યક્તિ છે ને એ દુનિયામાં ક્યાંય નહીં મળે.
એટલે
એટલે એમ કે એ વ્યક્તિ હાસો છે, એણે બધું મોઢે કહી દીધું. અત્યારે જો કેવા વ્યક્તિ હોય, અત્યારે સારું સારું કે તમારી બેનને ક્યાંય કામ નહીં કરાવી, કદાચ તને હોતે કે તમ તારે કે અહીંયા આવીને તારે રાજ જ કરવું છે, બરોબર, અને પછી નકરા કામ જ કરાવે.
હમ હમ
હે, એટલે
જો ભાઈ, તને એવું લાગે છે કે લોકો સારા છે, પણ મને એ છોકરો મગજમાં નથી બેસતો, બુદ્ધિ વગરનો લાગ્યો મને તો.
પણ મને મગજમાં બેસી ગયો છે બેન. હા, એક વિચાર તો કર, આપણા બા બાપુજી નથી અને પછી કેટલાક છોકરા જોવો આપણે. હે, જો એના મમ્મી પપ્પા હારા છે, છોકરોય સંસ્કારી છે, હા થોડોક મજાક સ્વભાવ વાળો છે, પણ મને તો ગમ્યો બેન, સમજી તું.
જિંદગી મારે કાઢવી છે, તારે નહીં.
અરે આ
અત્યારથી આવું કહે છે તો કાલ સવારે શું કરવાનું હોય? એમ કહેતો હતો કે મારા મમ્મી તો છે ને ગરમ તપેલી જેવા છે, બોલાવાય એમ નથી. તું વિચાર કર, અત્યારથી આવું છે, સગાઈ નક્કી નથી થઈ છતાં પણ આવું છે, તો લગ્ન પછી તો આ વાત ક્યાંની ક્યાં પહોંચશે?
લગ્ન પછી એ ઠંડા થઈ જાય તને શું ખબર? હા, ના ના થઈ જ જાય.
અને ન થયા તો તને શું ખબર? ભાઈ, તું ખોટી જીદ કરે છે.
હા, નહીં બેન,
જો આ દુનિયામાં ઘણા છોકરા છે, એવું નથી કે એક જ વ્યક્તિ જેની સાથે આપણે લગ્ન કરી શકીએ. ઘણા છોકરા છે દુનિયામાં, આપણે જોશું, જાણશું, પછી લગ્ન કરીશું ને.
અરે બેન, આ જયસુખ મામાએ ઠેકાણું દેખાડ્યું હોય ને એમાં કાંઈ ઘટતું ન હોય, એ હું તને ગેરંટી હારે કહું.
તું સાચું કહું ને તો ખોટી જીદ કરે છે. સમજવાની કોશિશ કર ભાઈ. અત્યારના લોકો છે ને જેવા દેખાય એવા હોતા નથી. આ તો સ્ટ્રેટર્જી છે એ લોકોની કે મા બાપ વાતોને વાડે અને છોકરો ગમે એમ ગાંડા કાઢે. લગ્ન પછી પણ ચોખ્ખું કહેશે, અમે તો પહેલા જ કહ્યું હતું, અમે તો પહેલા જ કહ્યું હતું.
નહીં બેન, તારે ન્યા જ લગ્ન કરવાના છે, સમજી તું.
એના ઘરનો સિનેરિયો જોયા પછી તો મને એવું લાગે છે કે લગ્ન તો દૂર, આની પાસે બેસાય પણ નહીં.
અરે આવું હું કામ બોલશો? હા, પછી જયસુખ મામાને મારે શું જવાબ આપવો? મને છોકરો ગમે છે ને તારે.
તો તું લગ્ન કરી લે.
અરે હા, કેવી વાત કરશો? મારું એક સપનું છે કે હવે મારી બેનના હાથ પીળા થાય, સમજી? તારી લીધે મેં લગ્ન નથી કર્યા, તને ખબર છે ને? હે, તો મારી એટલી વાત નહીં માન?
મને ઊંઘ આવે છે, હું થાકી ગઈ છું. તું વિચારી લે તારે શું કરવું છે. લગ્ન પછી કાંઈ પણ થાય ને તો મને કહેવા ન આવતો.
કાંઈ નહીં થાય,
હેન્ડ્સ અપ.
મને વિશ્વાસ છે
આ વિશ્વાસ છે ને એ જ લોકોને મારે છે. આ વિશ્વાસ એક વખત મને મળી જાય ને તો બે ચોટાડી દઉં.
બેન. આવું ન બોલ ને, હું કામ આમ કરશો? હે, અત્યારે આખી શેરીમાં આપણી વાતો થાય છે, તારી ઉંમરે થઈ ગઈ છે, મારી ઉંમરે થઈ ગઈ છે, તું દીકરી.
સારું સારું સારું, તારું લેક્ચર મારે નથી સાંભળવું. આ છેલ્લા એક વર્ષથી સાંભળું છું, તારી ઉંમર થઈ ગઈ છે, તારી ઉંમર થઈ ગઈ છે. ગઢી નથી થઈ ગઈ. અને તને એવું લાગતું હોય ને તો ઠીક છે, પરણાવી દે એની હારે. કાલ સવારે કાંઈ પણ લપ થઈ ને તો હું કોઈ વાતમાં જવાબદાર નથી, ઓકે?
ભલે બેન, હું બધું સંભાળી લઈ, કાંઈ થાય જ નહીં. તું હું કામ એવા વહેમમાં રહેશો, સમજી તું?
સારું સારું, ચા પીશ?
હા હા, ચા પીવી છે.
તો બનાવો, જાઓ.
અને તો બનાવો એટલે બેન તું હવે શીખ. હે
મારે નથી શીખવી. મારી સાસુ બહુ માથા ભારે છે, થનારી સાસુ એ મને શીખવી દેશે. અત્યારે હું તને શીખવીશ. ચા બનાવ.
બેન, આવું.
ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. તો આમ પણ મગજ ખરાબ થઈ ગયો છે.
શું થયું છે?
તને કેમ ખબર કે કઈ થયું છે?
હા, એકલા એકલા બકતા હતા ને એટલે કોઈ દિવસ જોયા નથી આવી રીતના એકલા એકલા બોલતા.
<laughs> હા જો ને હેતલ, વાત જ એવી હતી કે મારે તને તરત ફોન કરીને અહીંયા બોલાવવી પડી. હા, હું ફસાઈ ગયો છું.
શેમાં?
એકચ્યુઅલીમાં થયું છે એવું કે હું છે ને એમ ફસાઈ ગયો છું કે મારા પપ્પાએ મારા લગ્ન કરાવી દીધા.
એટલે લગ્ન કરી લીધા? હા
લગ્ન કરાવી મતલબ કે જો, અરે પપ્પાએ એ લોકોએ મને પૂછ્યા વગર છોકરીવાળાને બોલાવી લીધા જોવા માટે.
હા તો
હું ખીજાતો હતો ત્યાં સુધીમાં તો છોકરીવાળા આવી ગયા, મારે જોવી પડી અને મેં એને કેટલાય સવાલો કર્યા, પેતરા કર્યા, બધું જ કરી લીધું. એની સાથે વાત કરવા ગયો ને તો સીધી રીતે મેં વાત પણ નથી કરીને એટલી ડરાવી, એટલી ડરાવી કે વાત જવા દે. મારા ઘરની અંદર બહુ બધા રૂલ્સ છે, મારા મમ્મી ગરમ છે, હું ગરમ છું, નોકરી કરવી પડશે, બહુ ધ્યાન દેવું પડશે, કામ બહુ બધું કરવું પડશે, બધું કીધું, છતાં એ પોઝિટિવ રહી. એ છોકરી ડઠ્ઠર માણસ હતી, એને જેને બધા જવાબો હા, હો, અચ્છા, બસ આટલામાં પૂરું કરી દીધું.
એને
અને છેલ્લે જતા જતા એને મને કહ્યું એ પ્રમાણે મને લાગી રહ્યું છે કે એને અમારું ઘર, હું બધા ગમી ગયા છે ને એ હા જ પાડશે.
તો હવે શું કરશું?
એ તો પ્રશ્ન છે કે જ્યાં મારે લગ્ન નહોતા કરવા એના માટે થઈને હું બધા પેતરા કરતો હતો, હા, જેટલી પણ છોકરીઓ હતી બધીને રિજેક્ટ કરતો હતો, પણ આ જગ્યાએ તો હું ફસાઈ ગયો છું. હવે એ લોકો હા પાડશે તો મારા પપ્પા અને મમ્મી મને પૂછ્યા વગર હા જ પાડી દેવાના છે, તો હું ક્યાં જઈશ?
એ મને નથી ખબર, એ તમારો પ્રોબ્લેમ છે. પણ સાચું કહું ને તો આ તમારા કહેવાથી મેં મારા ઘરે વાત કરી દીધી છે. મારા ઘરના લોકો સાથે મેં સંબંધ બગાડી નાખ્યા. તમે મને પ્રોમિસ આપ્યું હતું ને કે તમે મારી સાથે મેરેજ કરશો,
હા હેતલ, મને યાદ છે કે મેં તને પ્રોમિસ આપ્યું હતું અને હું મારું પ્રોમિસ ભૂલ્યો નથી.
તો તમે મેરેજ કરી લેશો તો ભૂલાઈ જ જશે ને.
કોણે કહ્યું? હા હા, એવું કંઈ નહીં થાય.
વાતો થાય, ખાલી મેરેજ કરે ને પછી ભલ ભલા લોકો બદલી જાય છે, તો તમે તો શું કહેવાવ?
સારું કહેવાય ને, બબ્બે બાયડી રહેશે મારે, બીજું શું?
હા એ છે, હા, ઘરવાળી ને બહારવાળી. આમ તો એક આઈડિયા થાય. હા, તમે મેરેજ કરી લો, પછી આપણે એક બીજું મકાન પણ ભાડે રાખીશું. મારી સાથે પણ મેરેજ કરી લો.
અરે ગાંડી થઈ ગઈ છે. હા, આ ઘરે ખબર પડી જશે તો ત્યારે મારી હાલત શું થશે? વિચાર કર તું જરાક.
અરે પણ મારે કોઈ દિવસ તમારા ઘર બાજુ આવવાનું જ ના હોય, અને ઘરે તો તમે કંઈક ના કંઈક બહાના કાઢીને પણ નીકળી શકો છો ને.
બહાના કાઢીને નીકળી શકું, બધી વાત બરાબર છે, પણ મારે ત્યાં લગ્ન નથી કરવા, લગ્ન તારી સાથે જ કરવા છે. હું તો અત્યારે એ ફસાઈ ગયો છું કે એ લોકોને કઈ રીતના આ લોકોની વાતમાં કેન્સલ થઈ જવું જોઈએ ભાઈ આ બધું.
સાચું કહું ને તો મને નથી લાગતું કે એ કેન્સલ થશે, કેમ કે જ્યારે છોકરી જોવા આવવાની હતી ને ત્યારે પણ તમે કેન્સલ ના કરી શક્યા, ત્યારે પણ તમે ના ન પાડી શક્યા, તો હવે મેરેજ તો તમે કરી જ લેશો, એમાં પણ તમે તમારા મમ્મી પપ્પાની સામે તો બોલી જ નહીં શકો. અને હું કેટલી ગાંડી કે મેં તમારા લીધે મારા ઘરે વાત કરી દીધી. પણ જુઓ આદિ, તમે જે કરો એ, મારી સાથે તો મેરેજ તમારે કરવા જ પડશે. અને એવું લાગે તો આપણે થોડુંક દૂર ભાડે મકાન રાખીને રહીશું.
હા, વિચારવું પડશે, બહુ બધું વિચારવું પડશે.
વાહ,
મારે કન્ફ્યુઝન થઈ ગયું છે. મમ્મી સાથે હું વાત કરીશ, હજી ઘરે જઈને વાત તો કરવા દે, પછી આપણે આગળનું વિચારીશું. તું ટેન્શન નહીં લેતી, હું તારી સાથે છું ને તારો સાથ નહીં છોડું ક્યારે. એટલે તું એ તો ઉપાધિ કરતી જ નહીં બિલકુલ. હે, હું છું ને તારી સાથે, બિંદાસ રહેજે અને મજા કરજે. અને જો આ રહી વાત, તો તે તારા ઘરે વાત કરી દીધી છે કે અમે બંને લગ્ન કરી લીધા છે. હા, છતાંય આપણે લગ્ન તો કર્યા નથી, પણ છતાંય હું તને કંઈ નુકસાન પહોંચે ને એવું નથી કામ કરવાનું. હું બધું વિચારીને સમજી વિચારીને બધું કામ કરીશ. હવે શું કરીશ એ ખબર નથી, પણ પૂછતી નહીં, હું કંઈક કરીશ.
એટલે શું કરીશ ખબર નથી, પૂછતી નહીં હું કરીશ, આનો શું મતલબ થાય છે આદિ?
હા, એ ઘણો બધો મતલબ થાય છે, પણ તે તને અત્યારે નહીં સમજાય. હેતલ, જો બકા તને કહી દઉં, હા, શું કરીશ હું?
હારે રહીશું. જુઓ આદિ, હું તમારી વગર છે ને એક મિનિટ પણ નહીં રહી શકું. અને મારા મમ્મી પપ્પા ક્યારેક ઘરે આવે તો પૂછે તો કે જમાઈ ક્યાં છે, તો મારે ભાડે લેવા જવાના જમાઈ? મને કોઈ ઇશ્યુ નથી, તમે ઘરવાળી રાખો ને બહારવાળી રાખો, પણ મારી સાથે તો તમારે લાઈફ ટાઈમ રહેવું જ પડશે.
હા, તારી સાથે રહીશ ને, તું ચિંતા નહીં કરતી.
પ્રોમિસ?
એ પ્રોમિસ, કેટલીક પ્રોમિસો આપવાની? હે, એ પહેલાં પણ પ્રોમિસ કરી હતી, હજી પણ પ્રોમિસ લઈશ.
મારે
હજી ફસાઈ ગયો છું છતાંય પ્રોમિસ લઈશ. હા, હું જ્યારે મરતો હોઈશ ત્યારે કહીશ કે પ્રોમિસ આપો, પાછા આવતા જન્મમાં આપણે ભેગા મળશું.
લેવું પડે ને આદિ, તમારી જેવો છોકરો ભાગ્યે જ મળે.
તું ચાલ, તને ચા પીવડાવું, તારું મગજ ઠંડુ કર.